કાઉન્સિલર પ્રફુલ્લાબેન જેઠવા દ્વારા હિરેન બ્રહ્મભટ્ટ સામે આક્ષેપો કરી પોલીસ ભવન ખાતે અરજી કરી છે. કાઉન્સિલર પ્રફુલ્લાબેન જેઠવા દ્વારા આક્ષેપો સાથે જણાવ્યું હતું કે ગતરોજ લોકસભા ઇલેક્શન હોવાથી મને શક્તિ કેન્દ્ર સોંપ્યું હતું, ત્યાં દર 2 કલાકે રિપોર્ટ માંગવાનું હોવાથી રિપોર્ટ માંગવા જતા ભક્તેશ્વર બારૈયા દ્વારા રિપોર્ટ મારી પાસે નહીં, અંદર જઈ માંગી લેવાનું કહ્યું હતું. સ્લીપો અમુક વિસ્તારોમાં પહોંચી નથી તે મુદ્દે પૂછતા અમારો વિષય નથી, અમે પહોંચાડી દીધી છે, અમે જવાબદારી પૂરી કરી છે જણાવ્યું હતું. સ્લીપો મતદારો સુધી પહોંચી નથી તો મતદારો મતદાન કેવી રીતે કરશે? ટેબલ પર કોઈ હાજર ન હતું, મતદાન યાદી છૂટી પડેલ છે, જેથી યુવા મોરચા અને અમે ત્યાં બેઠા વોટિંગ માટે આવતા માણસોને પણ વોટ ન કરવા દેતા બોલતા હતા. આ વિવાદની જાણ મનીષાબેન વકીલ સુધી પહોંચતા તેઓ આવી પહોંચ્યા હતા અને સમજાવ્યા હતા. તે દરમિયાન હિરેન બ્રહ્મભટ્ટ પોતાને રાષ્ટ્રીય નેતા કહેતા હતા, તેમણે મારો હાથ ખેંચ્યો, જેથી તેની ઉપર પોલીસ ભવનમાં અરજી કરી છે. મારા સાથી કાઉન્સિલર પણ મને નડે છે અને મારું કામ પણ રોકાવે છે. આ બધા પીધેલા હતા તેવા ગંભીર આક્ષેપો પણ કર્યા હતા. મતદાન યાદી પર કોંગ્રેસની હતી, વિસ્તારના વિકાસ માટે હું લડત આપું છું, પણ સાચો માણસ એકલો જ હોય છે. આમ પ્રફુલ્લાબેન જેઠવાએ ગંભીર આક્ષેપો કરી મીડિયા સમક્ષ વ્યથા ઠાલવી હતી તથા પોતે કરેલ અરજી અંગેની માહિતી આપી હતી.
હવે કાલે આપણા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનું આપણું ઇલેક્શન હતું અને મેં ત્યાં આગળ મને શક્તિ કેન્દ્ર સોંપેલું હતું, વોર્ડ નંબર 5 અને શિવમ સ્કૂલ. ત્યાં આગળ મેં દર 2 કલાકે રિપોર્ટ માંગવાનું આપણું સબ આવે અંદર, તો મેં ત્યાં આગળ ગઈ માંગવા માટે, તો ત્યાંના ભક્તેશ બારિયા કરીને મને એવું કહે છે, મેં એને એવું કીધું કે ભાઈ મને રિપોર્ટ આપો ને, તો કે એ બધું અંદર જઈને માંગી લેવાનું, મારી પાસે નહીં માંગવાનું. પછી મેં કીધું અમુક વિસ્તારમાં સ્લીપો નથી પહોંચી, તો તમે પહોંચાડી છે કે નથી પહોંચાડી? તો કે બેન એ બધો વિષય અમારો નથી, અમે પહોંચાડી દીધી છે, અમારી જવાબદારી અમે પૂરી કરી દીધી, પણ તમે બૂથ લઈને બેઠા છો તો તમારી જવાબદારી આવે. અને હું કન્ટિન્યુઅસ ફોલોઅપમાં હતી કે ભાઈ તમે મામલતદારથી લઈને, કારણ કે મને એટલા બધા ફોન આવ્યા કે બેન સ્લીપો નહીં પહોંચી. હવે સ્લીપો પહોંચી ના હોય તો વોટિંગ કેમનું કરશે માણસ? આપણે વોટ માટે થઈને આટલી મહેનત કરીએ છીએ. પછી ભક્તેશ બારે એવું કીધું અને ત્યાંથી ટેબલ છોડીને જતા રહ્યા એ લોકો. પછી અમે જોયું બહાર નીકળીને કે ભાઈ ટેબલ પર કોઈ નથી, મતદાર યાદી બી છૂટી પડેલી હતી. તો પછી અમે લોકો, અમે ને યુવા મોરચાની ટીમ બંને ભેગા થઈ અને ટેબલ પર અમે લોકો બેઠા વોટ કરવા. તો વોટિંગ માટે થઈને માણસો આવતા હતા ને, તો એ લોકોને બી એવું કે વોટ નહીં કરવા દઈએ, તમે નીકળી જાઓ અહીંથી, અમે કરવાનું જ નથી વોટ, એવું ચોખ્ખું બોલતા હતા. પછી ધીરે રહીને ખબર નહીં ઉપર કમ્પ્લેન કરી હશે તો આપણા ધારાસભ્ય મનીષાબેન આવ્યા અને એમને સમજાયા અને બેઠા. પછી એમને સમજાવતા હતા ત્યાં સુધી એક હિરેન બ્રહ્મભટ્ટ કરીને છે, એ એવું કહે છે કે હું રાષ્ટ્રીય નેતા છું. હવે રાષ્ટ્રીય નેતા હોય તો પછી આવું થોડું કરે. મારી સાથે આવીને હાથ આખો પકડીને આમ ખેંચ્યો મારો હાથ, એ હું સેજ બી સહન ના કરું કે લેડીઝ થઈને તું આટલી જાહેરમાં તું મારો હાથ પકડે છે. એટલે મેં એને ઉપર પોલીસ કમ્પ્લેન કરી દીધી છે. હું એની જે કાર્યવાહી કરવાની છે એ કરવાની જ છું. અને મારા સાથી, હું કામ કરું છું જેવી રીતના, અને મારા સાથી કોર્પોરેટર બી બહુ જ નડે છે મને કે મારું કામ બી રોકાવે છે, એટલે હદ થઈ ગઈ છે હવે. એટલે પછી મને ઉપરથી બધાના ફોન આવ્યા કે બેન રહેવા દો, પણ કાલનો દિવસ મેં છોડી દીધો, કારણ કે આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ હતો કાલનો દિવસ. એટલે ખાસ એના માટે થઈને જ મેં રજૂઆત કરીને મેં પોલીસ કમિશનને અરજી આપી છે.
બેન, આ લોકો કઈ હાલતમાં હતા?
આ બધા પીધેલી હાલતમાં હતા, જેટલું ટોળું હતું એટલું બધી પીધેલી હાલતમાં હતા. અને આ હિરેન બ્રહ્મભટ્ટ આની પહેલાં બી મારી જોડે મગજમારી કરતો, કારણ કે હું વિસ્તારમાં કામ કરું છું, એને એવું કે હું નેતા છું વિસ્તારમાં, એ વિસ્તારમાં મારું જ નામ થવું જોઈએ ને મારું હું કહું એ જ કામ થવું જોઈએ, તો વિસ્તાર કેટલો વિકાસ થઈ જવો જોઈએ અને આપણો પૂર્વ વિસ્તાર કેમ પાછળ રહી ગયો છે?
આ મતદાર યાદી હતી જ્યારે તમે જોઈ
હા, મતદાર યાદી હતી, અમે બેઠા ટેબલ પર તો બધી કોંગ્રેસની હતી. આ તો અમે ફોટો ના પાડ્યો, જો ફોટો પાડી લીધો તો તમારા જોડે પ્રૂફ હોત, કેમ કે અમે અમારા યુવા મોરચાના છોકરાએ જ ફાડીને ફેંકી.
ગમતો
હવે બધા બહુ છે, હવે નામ આપવા બેસે, નામ આપવું નથી આપણે, કારણ કે પાર્ટીનું ખરાબ દેખાય. પણ મને એવું છે કે મને જ્યાં સુધી કમર જોઈને જ કામ કરવાનું છે. મને એવું નથી કે હું કોર્પોરેટર છું ને કામ કરું છું ને મને બીજી વાર બી ટિકિટ જોઈએ છે એના માટે હું કામ કરતી જ નથી. કારણ કે જ્યારે બી સંગઠનમાં બસો ભરવાની આવે ને તો પ્રફુલ્લાબેન એવન કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને બી ખબર છે, શીતલભાઈને, કે બેન આટલી બસો ભરવાની, હું ભરીને બતાવું છું, મારી પાસે પ્રૂફ બી છે, તમારે જોતો હોય તો બધું પ્રૂફ આપીશ. અને જેટલી વાર મેં મામલતદારને ફોન કર્યા છે આ ઇલેક્શનને પાવતી માટે થઈને, એ બી મારી પાસે પ્રૂફ છે, તમારે જોતું હોય ગમે ત્યારે જોતું હોય તો હું આપીશ. અને અધિકારીને બી કામ રોકાવા માટે થઈને બહુ કોશિશ કરે છે, તો બી હું લડત કરીને વિસ્તારનું કામ અટકવા નથી દેતી, કામ પૂરું કરું છું.
કોણ રોકાવે છે? શું માનો?
હવે બધા કહું છું તો ખરા કે બધા પેલું શું કહેવાય કે સાચા માણસો એની જોડે કોઈ ના હોય, એ માણસ એકલું જ હોય.